તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું આવ્યો છું અહીંયા ચોરવા રોડ ઉપર, જે મારા મિત્ર છે જીતેશ, એના ફ્રેન્ડની વાડીએ. અને વાડીએ આવતા જ અમે ઘણા તડોપા પીધા, નારિયેલ પાણી પીધા અને મલાઈ ખાધીને બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવીને વાડીમાં આવતા બહુ મસ્ત લાગે.
અને વાડી એટલી મોટી છે કે ભેંસો અને બકરીઓ અને ગાયો અને આ બધે એમના ઘરો છે.
ભેંસો કેવી નાની નાની ભેંસોના બચ્ચા કેવા જોઈ છે.
નાની નાની ભેંસોના બચ્ચા જો અહીંયા આપણી આગળ જ જોઈ છે કે આ કયું પ્રાણી આવ્યું છે અમારી પાસે, જો અહીંયા જ જોયું છે, જોઈ લો.
આ લોકો કયું મહેમાન આવી ગયું.
એમ વિચાર કરતા હશે કે કયું પ્રાણી આવ્યું છે અમ્મો કરીને.
આમ દેશી ઝૂલો ને કેટલું ગામડાની લાઈફ ફ્રેન્ડ્સ જોઈને એટલા ખુશી થઈ ને.
અમ્મો
જો કેટલું મસ્ત છે, ગાય છે, ભેંસ છે, આ તો બચ્ચું લાગે.
ઓ ભેંસનું બચ્ચું તો એવું અમારી આગળ જોયે છે, કેટલું ક્યુટ લાગે છે.
જો આ ઝાડમાં દેશી ઝૂલો.
હા, ઝૂલો. અને આ જોઈ લો, ઓહો હો, આ વરસાદ તો જોઈ લો માથે આવી ગયો છે.
અને અહીંયા નારિયેલ પાણીનું જ ઝાડ છે ફ્રેન્ડ્સ.
આ બધા એ લોકોના જ બગીચા છે. અહીંયા જુવાર બાજરો ઉગાડ્યો છે અને અહીંયા બી અમે નારિયેલના જ બગીચા છે. અહીંયાથી અમે મીઠા મીઠા નારિયેલ પીધા. તો મેડમ મજા,
નારિયેલ પાણી પીધા અને નારિયેલ ખાવાની તો બહુ મજા, એકદમ પતલી મલાઈ, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. અને પાણી કેટલું મીઠું હતું અને એક નાના નાના ફળમાં લગભગ ગ્લાસ ભરીને પાણી.
અને આ ખેતી વાડીની મજા જ કઈ અલગ છે ને.
હા,
ગુજરાતમાં આવીએ ને ફ્રેન્ડ્સ તો વાડીમાં તો આવવું જ જોઈએ.
તો ચાલો હવે આપણે નીકળશું, કેમ કે વરસાદ બી જોઈ લો એકદમ તગડો મગડો થયો છે.
હા, તો ચાલો જોઈ લો, પેરુનું ઝાડ છે, ચીકુનું ઝાડ છે, પપૈયાના ઝાડો છે.
પપૈયાના ઝાડો, એટલે આખી ખેતી જ ઉગાડી છે. આગળ તો એ લોકોએ જે ઘરના રીંગણા અને એવું બધું ઉગાડીને રાખેલું છે. તો હવે આપણે જઈએ, કેમ કે હવે ટાઈમ બી 6:30 થઈ ગયા છે. મિત્રો, વાડીમાંથી અમે નીકળી ગયા બહાર અને જોઈ લો આ એમનું કિચન ને વગેરે બધું ઘર છે. અને મેઘરાજા પણ ઉપરથી ગડગડાહટ કરે છે અને પવન તો એટલો ઠંડો થઈ ગયો છે કે શું વાત કહીએ આપણે.
तो फ्रेंड्स यहाँ पे देखिए छोटू सा भैंस का बछड़ा है, ये 1.5 महीने का है, ये 1.5 महीने का है।
<laughs> એ
और देखिए तूफान आ गया है यहाँ पे, तो तूफान देखिए। <laughs> कितना क्यूट है ना। मैं तो स्वीटूड़ी याद आ जाती है यार, ये लोग को देखती हूँ ना तो स्वीटूड़ी याद आती है।
એકદમ છોટે.
देखिए
તો ફ્રેન્ડ્સ, આ 1.5 મહિનાનું છે, કેટલું નાનું ટાબરિયું છે.
શું નામ રાખ્યું છે આનું? નામ રાખ્યું? શરમાઈ ગયા. નામ રાખ્યું નથી રાખ્યું એનું નામ?
<laughs> કેવું મોડું ફેરવી નાખ્યું છે, જોજે. ટુટુક ટુક ટુટુક ટુક ટુટુક ટુક.
એને ગમે છે. और यहाँ पे देखिए तूफान आ गया है और बारिश आने की शुरुआत लग रही है मुझे।
હા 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 હા.
तो चलिए
એટલો જોરમાં પવન આવ્યો ને કે આમ આમ આંખોમાં ધૂળ ઉડી અને એકદમ ઠંડો પવન છે. તો હવે આપણે જીતેશભાઈને કહીએ કે ચલો, હવે આપણે ફરીથી હવે રવાના થઈ જઈએ, કેમ કે જીતેશભાઈ એમ કહે છે કે હજી આગળ બી એ લોકોની વાડી છે, આખું એ લોકોનું જ છે બધું. ને અહીંયા આ સાઈડ પર બી એ લોકોની વાડી છે. આ એમના બધા નારિયેલના ટ્રકો ને આ બધા ઘર જેટલા બી છે અહીંયા એ એમના જ છે. ત્યાં અંદર જો વ્હાઈટ ઘર, એ બી એમનું જ છે, કેમ કે એ લોકોનું રહેવાનું બી અહીંયા જ વાડીમાં. અને જીતેશભાઈ એમ કહેતા હતા કે રાત્રે તો જાનવરો બી અંદર આવે છે, સમજ્યા? એટલે આ બધા જે બચ્ચાઓ છે એ લોકોને એકદમ આમ સાચવીને રાખે છે એ લોકો. તો ચાલો, હવે દિવ્યભાઈ આપણે બોલાવી. તો મિત્રો, ચાલતા ચાલતા ઘણા અંદર આવ્યા. બસ મોટી મોટી વાડીઓ જ છે, જોઈ લો.
પપૈયાના ઝાડ છે અહીંયા, કેળાના ઝાડ છે જો.
કેળા યા કેળાના, એટલે એ તો ઘર માટે રાખ્યા છે કે ઘર માટે યા ચાર પાંચ ઝાડ
હા, અને બધી ખેતીવાડી બી ફ્રેન્ડ્સ અહીંયા બધી કરી છે, એટલે અહીંયા પોતે જ આમ કે ને બધું વેજીટેબલ ઉગાવવાનું ને ખાવાનું.
કે પોતાનું જ ઉગાવવાનું અને પોતાનું જ ખાવાનું, ફ્રૂટ્સ બી પોતાનું જ, એટલે બહારથી કાંઈ વસ્તુ લાવવાની નહીં.
ફ્રેશ.
કેળાના ઝાડ બી જોઈ લો અહીંયા,
ચીકુના પણ છે, પણ ચીકુ હજી કાચા છે.
આ ચીકુના ઝાડ છે.
અને પેરું પણ છે.
તો આ રહ્યો અહીંયા ફળ ચીકુનું છે, જો રહ્યો આ જે ચીકુનું ફળ. હજી ચીકુ કાચા જ છે, મોટા છે પણ ચીકુ કાચા છે. અને કેળાના ઝાડ બી લગાડેલા છે, 10 15 15 કેળાના ઝાડ છે. એટલે બસ પોતાનું ઉગાવવું, પોતાનું ખાવું અને એકદમ ફ્રેશ રહેવું, મતલબ ઓર્ગેનિક કે ને, એકદમ ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક. બહારની વસ્તુ કંઈ જ નહીં, દવા મારેલી વસ્તુ કંઈ જ નહીં. તો ચાલો, હવે ચાલતા ચાલતા આપણે એકદમ દૂર જવાનું છે, કેમ કે એકદમ અંદર આવી ગયા છે વાડીની અંદર. અને ઉપર મેઘરાજા કહે છે કે મેં આવું, મેં આવું, એ પણ તૈયાર છે વરસવા માટે. અને ઠંડક તો એવી થઈ ગઈ છે કે પૂછો નહીં. તો જોઈ લો, ચાલી ચાલીને મારો શ્વાસ ફૂલી ગયો, એટલું ડીપ ચાલતા ગયા હતા. અને આ બધું જ જેટલા બી આ મકાનો છે બધા એમના પરિવારના જ છે, એટલે બધા ભાઈઓ છે, ચાર પાંચ ભાઈઓ, બધા એમના જ મકાનો છે. અને અમુક આ બધા સ્ટોર રૂમ છે એ ભાઈઓના, જે બધું રાખે અંદર. તો ચલો, બહાર આવી ગયા, હવે આપણે આપણા રિક્ષા તરફ જઈએ, બેસીએ અને રવાના થઈએ માંગરોળ તરફ. બાકી આમ ઉનાળામાં તમે આવ્યા હોય ને તો આમ જો આ વડલાનું ઝાડ ને કેવું સરસ મજાનું જો, આમ નીચે ખાટલો બાટલો નાખીને સૂતા હોય અને ઠંડો પવન આવતો એટલે કેટલી મજા આવે.
આ બધા એમના પરિવારનું આખા મકાનો છે. ખાસું એવું જોઈન્ટ ફેમિલી છે, મોટું. આ રાતના સુખી ટેનીઓ પેટાવી દે એટલે મચ્છર પણ નહીં થાય કંઈ. નાના નાના છોકરાઓ, બચ્ચાઓ છે. પગોમાં તો માટી ચોંટી ગઈ, પગોમાં માટી ચોંટી ગઈ છે. હો, થાકી ગયા મિત્રો, ખરેખર ચાલી ચાલીને થાકી ગયા. આ લોકો જો ત્યાં આગળ પહોંચી ગયા છે અને આ બધા ટ્રકો અને ટ્રેલરો બી એ લોકોના જ છે. જોઈ લો, અહીંયા બી સરસ મજાનું મકાન. હા હા, અને ઠંડો પવન, વાહ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે અને જોઈ લો, અહીંયા તમને માંગરોળની સ્પેશિયાલિટી બતાવી દઉં તો કેળા બટેટા જોઈ લો અહીંયા.
આ તીખું પાણી, આ ઢોકળી વાળું પાણી, આ ભૂંગળા,
બે ટાઈપની ચટણી, વટાણા, ભૂંગળા, મમરા.
અને આ કેવી રીતના ખાય ને
એટલે કેળા બટેટા ભેલ અહીંયાની સ્પેશિયાલિટી છે. તમને આ વસ્તુ
સાંજે આ બધું મળે વેચાત.
અને ઘરો ઘરમાં આ નાસ્તો હોય ને હોય જ સાંજનો.
તો જો આમાં મમરા લે, પછી આ ઢોકળી વાળું પાણી હોય, તીખું પાણી,
તીખું પાણી,
સાથે આ બી કઈ ખબર હવે મીઠું છે કે તીખું છે.
આ મીઠું પાણી,
પછી આ છે સફેદ વટાણા,
વટાણા નાખી દેવાના થોડાક,
અને કેળા અને બટેટા, કાચા કેળા અને બટેટા મિક્સ છે. જો આ બધું આવી રીતના મિક્સ કરે અને આ ખાવાનું મિક્સ કરે અને સાથે
ભૂંગળા.
ચલો એન્જોય કરીએ ભૂંગળા બટેટા.
તો મિત્રો, વાડીએથી અમે આવી ગયા, આવીને માંગરોળ સ્પેશિયલના ભૂંગળા બટેટાનું નાસ્તો કરી લીધો અને હવે જોઈ લો વાગી ગયા છે 11:15. તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.